ભરૂચમાં ઉત્તરાયણ પર્વે થતા અકસ્માતોને નિવારવા પાલિકાનો નવતર અભિગમ પર શરૂ કરી મફત સિટી બસ સેવા ઉત્તરાયણ પર્વે પાલિકા દ્વારા લેવામાં આવ્યો મહત્વનો નિર્ણય ઉત્તરાયણ પર્વે થતા અકસ્માતોને નિવારવા નવતર અભિગમ અલગ અલગ બાર રૂટ ઉપર શરૂ કરાઈ મફત સિટી બસ સેવા હવે કાતિલ દોડાથી થતા અકસ્માતો ઘટશે પાલિકા પ્રમુખ લોકોને મફત મુસાફરીનો લાભ લેવા પાલિકા પ્રમુખની અપીલ ઉત્તરાયણના તહેવારોમાં કાતિલ દોરાથી અનેક અકસ્માતો સર્જાય છે અને કેટલાક લોકો પોતાનો જીવ ખોઈ બેસે છે તેવામાં ઉત્તરાયણના તહેવારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભરૂચ નગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ જોક વધી રહ્યો છે આ દરમિયાન રક્ષાબંધન પર્વે બહેનોને ભરૂચ સિટી બસ સેવાની મફત મુસાફરી ભેટ આપવામાં આવી હતી જેના કારણે મહિલાઓએ બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો જેનો હજારોની સંખ્યામાં બહેનોએ લાભ લીધો હતો નમસ્કાર આવનાર મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે ભરૂપ નગરપાલિકા તરફથી હું સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ભરૂતનગરપાલિકા અને ધારાસભ્યને રજૂઆતથી ભરૂચનગર ભરૂચના અમારી વિસ્તારમાં જે સિટી બસો ફરે છે એને ભરૂ મકરસંક્રાંતિના દિવસે આપણે તદ્દન ફ્રીમાં નગરજનો માટે કરવામાં આવ્યું છે મકરસંક્રાંતિના તહેવાર પર જે પતંગની દોરીઓથી જે અકસ્માતો બને છે ને જે લોકો જીવ ગુમાવે છે એને ધ્યાનમાં લઈને હું નગરજનોને નમ્ર અપીલ કરું છું કે મકરસંક્રાંતિના દિવસે આપણે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ અને એ અકસ્માતો થી આપણે બચીએ અને આ તહેવાર આપણે ખુશીથી મનાવીએ એ માટે હું નગરપાલિકા તરફથી નમ્ર અપીલ કરું છું શહેરીજનોને